કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમસ્કાર. Star Coaching Class YouTube ચેનલમાં તમામનું ફરીથી સ્વાગત છે. એકમ અને રાશિઓનું માપન ભાગ 1ની અંદર આપણે થિયરી જોઈ ગયા છીએ અને હવે જે પહેલા પાર્ટની અંદર આપણે જે કાંઈ થિયરી ભણ્યા અથવા શીખા એનો ઉપયોગ કરી અને ઘણા બધા ઉદાહરણો છે એ આપણે આ ભાગની અંદર કવર કરવાની ટ્રાય કરેલી છે. તો ધ્યાનથી આ વિડીયો જોવાનો છે, સમજવાનો છે. પરીક્ષા એક તક છે, તમે તમારી કાબિલિયત છે સાબિત કરો. એ મસ્ત મજાનું સ્લોગન છે એ આ ચેપ્ટરને રિલેટેડ આપણું રહેવાનું છે. મેં પહેલાં પણ વાત કરેલી હતી કે ખૂબ જ આઈએમપી ચેપ્ટર છે, તો એ બાબતનું આપણે ધ્યાન રાખી અને આ ચેપ્ટર આપણે ભણવાના છીએ. અહીંયા એક ઝડપ આપેલી છે 108 કિલોમીટર પ્રતિ કલાક બરાબર ખાલી જગ્યા મીટર પ્રતિ સેકન્ડ. એટલે અહીંયા જે વાત કીધી છે કિલોમીટર પ્રતિ કલાક, અને આવી રીતે બોલાય આ કિલોમીટર, પછી આ લીટો છે પ્રતિ અને કલાક. એટલે એનો મતલબ એવો થયો કે આ એક કલાકની અંદર 108 કિલોમીટર અંતર કાપે છે. તો આપણને એવું પૂછ્યું છે કે એક સેકન્ડની અંદર કેટલા મીટર અંતર કાપે? રેડી? આ ઝડપ છે, એ ઝડપની વાત આપણે મીટર પ્રતિ સેકન્ડમાં કરવાની છે. તો અહીંયા આપણને ખબર છે કે એક કલાક હોય તો 108 કિલોમીટર અંતર છે કપાઈ જાય છે. તો આપણે એક સેકન્ડમાં, પ્રતિ સેકન્ડ એટલે એક સેકન્ડમાં, તો એક કલાક એટલે આપણને ખબર છે કે 3600 સેકન્ડ થાય. થાય કે ન થાય? થાય કે ન થાય? તો 3600 સેકન્ડમાં કેટલા મીટર અંતર કાપે એવી વાત કરીએ તો એક કલાકમાં કેટલા મીટર અંતર કાપે એ આપણને વસ્તુ ખ્યાલ આવે. તો અહીંયા કલાક, અહીંયા સેકન્ડ, અહીંયા કિલોમીટર, અહીંયા મીટર, તો આવી તો આપણે ત્રિરાશિ હોય નહીં. તો ત્રિરાશિને એક તો વ્યવસ્થિત ગોઠવતા આપણને આવડવી જોઈએ. અહીંયા એકમ સરખા હોવા જોઈએ, અહીંયા પણ એકમ સરખા હોવા જોઈએ. ક્લિયર છે? ચાલો, તો હવે આ દાખલો કેવી રીતે કરશું? હે, આ કિલોમીટર છે, કિલોમીટર એને તમારે કેમાં ફેરવવા પડે? મીટરમાં ફેરવવા પડે. તો એક કિલોમીટર બરાબર 1000 મીટર થાય, આ ખ્યાલ છે. તો 108 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય?
આવું કરી શકીએ. તો જોવો જી, 108 ગુણ્યા 1000 આટલા મીટર થાય. આપણે આમનામ રહેવા દઈએ છીએ. રેડી? પછી કલાક અને સેકન્ડ વચ્ચેનો સંબંધ શું છે? આપણને ખબર છે કે 1 કલાક બરાબર 3600 સેકન્ડ થાય. થાય કે ન થાય? રેડી? તો 1 કલાક એટલે કે 3600 સેકન્ડમાં 108 કિલોમીટર અંતર કાપે છે. તો એક સેકન્ડની અંદર કેટલું હોય? રેડી? તો અહીંયા આવશે 3600 સેકન્ડ હોય તો અહીંયા અંતર છે 108 ગુણ્યા 1000 મીટર. તો એક સેકન્ડની અંદર કેટલું મીટર અંતર કાપે? તેનો મતલબ છે કે 108 ગુણ્યા 1000 છેદમાં આ 3600. ક્લિયર? તો આના તમે છેદ ઉડાડો તો અહીંયા બે ઉડી જાય, અહીંયા બે મીંડા ઉડી જાય, અહીંયા 5 આવે અને અહીંયા 18 આવે. રેડી? 18 છ 108. હવે અહીંયા વધ્યું 6 ગુણ્યા 5, તો 30 મીટર પ્રતિ સેકન્ડ. આવો આન્સર આવે. ક્લિયર? આ સાવ બેઝિક મેં તમને કેવી રીતે કાયદેસર થાય આ મેં તમને સમજાવ્યું. હવે તો આની અંદર આપણે ઘણું બધું શીખવાના છીએ, સાવ ઇઝી કરી નાખવાના છીએ. રેડી? જો નવું આપણે શીખીએ. મેં એવું કીધું હતું કે મોટા એકમમાંથી નાના એકમમાં જવું હોય તો શું કરવાનું, નાના એકમમાંથી મોટા એકમમાં આવવું હોય તો શું કરવાનું. રેડી? હવે અહીંયા જોવો જી, 108 કિલોમીટર એના છેદમાં કલાક છે, કિલોમીટર પ્રતિ કલાક. રેડી? હવે મેં એવું કીધું હતું કે હંમેશાને માટે કિલોમીટરમાંથી મીટરમાં ફેરવવો હોય તો 1000 વડે ગુણવા પડે. રેડી? નાના એકમ મોટા એકમમાંથી નાના એકમમાં જવા માટે હંમેશાને માટે ગુણવા પડે. અને અહીંયા જે છે કલાક છે એને તમે સેકન્ડમાં ફેરવવાની વાત છે તો ત્યાં નીચે 3600 આવે, આવે કે ન આવે? હવે તમે છેદ ઉડાડો તો અહીંયા બે મીંડા, બે મીંડા, અહીંયા 5, અહીંયા 18 અને 18 6, તો 6 પંચા 30 મીટર પ્રતિ સેકન્ડ. રેડી? હવે આ મીટર પ્રતિ સેકન્ડ કેવી રીતે આવ્યું એ પણ જોઈએ. અહીંયા લખેલું હતું 108 ગુણ્યા આપણે 1000, આ મીટર આવ્યું.
અને આ 3600 સેકન્ડ આવ્યું. 0 0 0 0 5 18 6, તો 6 પંચા 30 મીટર પ્રતિ સેકન્ડ. 6 પંચા 30, પછી આ મીટરનું મીટર અને છેદમાં સેકન્ડ જઈ પ્રતિ સેકન્ડ થઈ ગયું. હવે પાંચડો અને 18, આ તમારે યાદ રાખવાનું છે. 5 એટલે નાનો ભાઈ, 18 એનાથી મોટો છે એટલે મોટો ભાઈ. આ યાદ રાખવાનું છે, નાનો ભાઈ અને મોટો ભાઈ. ક્લિયર? નાનો ભાઈ એટલે પાંચડો, મોટો ભાઈ એટલે 18. બરાબર? આ ક્લિયર રાખવાનું છે. હવે આ મોટા ભાઈમાંથી નાના ભાઈમાં જવું છે. ક્લિયર? તો 108 આપણે એમનેમ રાખી દેવાના. રેડી? મોટા ભાઈમાંથી નાના ભાઈમાં જવું છે તો મોટા ભાઈમાંથી નાના ભાઈમાં આપણે જવું છે તો મોટો ભાઈ ઉપર, નાનો ભાઈ નીચે, એમ હોય. મોટામાંથી નાનામાં જવું છે, ક્યાં જવું છે? નાનામાં. તો નાનો ભાઈ હંમેશા જેમાં જવું હોય એ ભાઈ હંમેશા ઉપર રાખવાનો. તો 108 ગુણ્યા નાનો ભાઈ એટલે પાંચડો, મોટો ભાઈ એટલે 18. હવે છેદ ઉડાડો સીધા, 18 છ અને 6 પંચા 30. રેડી? કદાચ આપણને એવું પૂછ્યું હોત કે 30 મીટર પ્રતિ સેકન્ડ બરાબર ખાલી જગ્યા કિલોમીટર પ્રતિ કલાક. જ્યારે આવું પૂછવામાં આવે ત્યારે મીટર પ્રતિ સેકન્ડ એટલે નાનો ભાઈ, એમાંથી આપણે મોટા ભાઈમાં જવું છે તો મોટા ભાઈ ઉપર આપણે સર્કલ કર્યું તો મોટો ભાઈ છે એ હંમેશા ઉપર આવે. તો મોટો ભાઈ એટલે 18, એ નીચે નાનો ભાઈ. મોટો ભાઈ 18 છે, નાનો ભાઈ 5 છે. 5 6 30, તો 18 6 108 કિલોમીટર પ્રતિ કલાક. કાંઈ કરવું પડ્યું? કરવું પડ્યું કાંઈ? કાંઈ ના કરવું પડે, સીધો દાખલો આપણો થઈ જાય. ક્લિયર છે? હજી આની અંદર શું કરી શકીએ? તો આપણને બે પાડા આપણને આવડવા જોઈએ, 5નો પાડો અને 18નો પાડો. આ 5નો અને 18નો પાડો આપણને આવડે એટલે 100માંથી 95 દાખલા સમય અંતર ગતિના આવી રીતે થઈ જાય. આ 5 એકુ 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, 25 25 25, 5 છ 30, આવી રીતે ચાલ્યું જતું હોય. એવી રીતે 18 એકુ 18, 18 દુ 36, 18 તેરી 54, 18 ચોક 72, 18 પંચા 90, 18 છ 108.
રેડી? હવે અહીંયા જોવો જી, 108 18ના પાડામાં આવે, ક્યાં આવે? 18 છક, તો 5 છક કેટલા થાય? 30. આ સીધો જવાબ હોય. હું તમને એવું કહું કે 72 કિલોમીટર પ્રતિ કલાક, આને તમે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવો, હજી તો 18 ચોક 72 થાય, તો કેટલા? 5 ચોક કેટલા થાય? 20. આનો જવાબ 20 જ આવે. જો હવે કરી જોવો જી, 72ના 72, મોટામાંથી નાનામાં જવું છે તો નાનામાં જવું છે તો નાનો ભાઈ ઉપર, મોટો ભાઈ નીચે. 18 ચોક 72 થઈ ગયું, 5 ચોક 20. હે, સિમ્પલ છે. હવે તમને એવું આપ્યું હોય 10 મીટર પ્રતિ સેકન્ડ બરાબર કેટલા કિલોમીટર પ્રતિ કલાક થાય? તો 10, 5ના પાડામાં 10 ક્યાં આવે? 2. તો 18ના પાડામાં 18 દુ કેટલા થાય? 36. 36 કિલોમીટર પ્રતિ કલાક હોય. આ 10 એમનેમ રાખ્યા. નાનામાંથી મોટામાં જાવો તો મોટો ભાઈ ઉપર, નાનો ભાઈ નીચે. 5 દુ 10, 18 દુ ને 36. તો 5નો ને 18નો પાડો આવડતો હોય તો પેપર સેટરે આવી જ રીતે દાખલા સેટ કરેલા હોય. આ ગોલ્ડન ટ્રીક છે, જોરદારની ટ્રીક કહેવાય કે તમને 5નો અને 18નો પાડો આવડતો હોય તો આ દાખલો કરવાનો જ નથી, સીધે સીધો દાખલો થાય. આ 18 છક 108 થાય તો 5 છક કેટલા થાય? 30. આ જવાબ લખ્યો 30. ક્લિયર? ચાલો નેક્સ્ટ. 1 ટન એટલે સીધી ખબર હોવી જોઈએ 1000 કિલોગ્રામ. 1 ક્વિન્ટલ એટલે 100 કિલોગ્રામ. આ ડાયરેક્ટ યાદ હોવું જોઈએ. જો મોઢે યાદ હશે તો જ આવા દાખલાના જવાબ આવશે. એટલે આ ફરજિયાત યાદ રાખવું પડશે. એક માસ એટલે 30 દિવસ થાય. કેટલા થાય? 30 દિવસ થાય. જ્યારે જ્યારે લીપ વર્ષની વાત ક્યાંય દાખલામાં હોય જ નહીં અને મહિનાની વાત ન હોય કે જાન્યુઆરી મહિનો, ફેબ્રુઆરી મહિનો, માર્ચ મહિનો, જ્યારે આવી કન્ડિશન હોય ને આપણને સીધું પૂછવામાં આવે કે એક માસ એટલે કેટલા દિવસ, એટલે એમાં 30 દિવસ જ લખવાના. નહીં કોઈ 31 દિવસ લખે, નહીં કોઈ 28 લખે કે નહીં કોઈ 29 લખે. ક્લિયર? એક વર્ષ એટલે કેટલા માસ થાય? તો અહીંયા બધાને ખબર હોય કે 12 મહિનાનું એક વર્ષ હોય, તો એ જવાબ આવશે. એક કલાક એટલે કેટલી મિનિટ થાય? એક કલાક એટલે 60 મિનિટ થાય, આ બધાને ખ્યાલ હોય. એક મિનિટ એટલે કેટલી સેકન્ડ થાય? એક મિનિટ એટલે 60 સેકન્ડ થાય. આ ડેટા મગજની અંદર ક્લિયર જ હોય છે. પછી એક કલાક એટલે કેટલી સેકન્ડ થાય? મોટામાંથી નાના એકમમાં જવાનું, નાના એકમમાં જવા માટે ગુણવા પડે. એક કલાક એટલે એક મિનિટ એટલે 60 સેકન્ડ થાય. એવી એક કલાકની અંદર કેટલી સેકન્ડ થાય? તો 60 ગુણ્યા 60 એટલે 3600 સેકન્ડ. અને આ 3600 જવાબ હવે આપણે મોઢે મગજમાં રાખવાનો છે. એક કલાક એટલે 3600 સેકન્ડ થાય. એક કલાક એટલે 60 સેકન્ડ કોઈ દી ન થાય, 30 ન થાય, 12 ન થાય. એક વર્ષ એટલે જ્યારે વર્ષનો ઉલ્લેખ ન કર્યો હોય, સાલ ન આપેલી હોય તો 365 દિવસ થાય. અને એક લીપ વર્ષની વાત કરેલી હોય તો 366 દિવસ થાય. લીપ વર્ષ એટલે કેવું વર્ષ? જે દર 4 વર્ષે આવે. દર 4 વર્ષે આવતું હોય, એટલે કે જેની અંદર 4ની ચાવી લાગતી હોય એવું વર્ષ હોય. માની લો કે 1940, આ લીપ વર્ષ છે કે નહીં? તો અહીંયા 40 આવ્યા, 4ની ચાવીમાં છેલ્લા બે આંકડા, 40ને 4 વડે ભંગાઈ જાય? હા, તો 1940 છે એ લીપ વર્ષ કહેવાય. 1922, તો 22 છે ને લીપ વર્ષ કહેવાય નહીં. 1924, તો 24ને લીપ વર્ષ કહેવાય, કારણ કે 24 4 વડે આપણે ભાંગી શકીએ છીએ. 1980, તો 80ને 4 વડે ભંગાઈ જાય તો એ લીપ વર્ષ છે. હજી આપણે અત્યારે ચાલે છે 2025, તો જો આ 2025 છે તો 25 તો ક્યાંય 4ના પાડામાં આવે નહીં, પણ આની આગળનું વર્ષ હતું 2024, એ લીપ વર્ષ હતું. 2025 લીપ વર્ષ નથી. હવે પાછું ક્યારે આવશે? 4 વર્ષ પછી, 24 પછી 25, 26, 27 ને 28, 2028, આને આપણે 4 વડે ભાંગી શકીએ. રેડી? આ બધા લીપ વર્ષ છે. હવે લીપ વર્ષમાં ખાસ બીજી વાત તમારે યાદ રાખવાની છે લીપ વર્ષ માટે કે સદીવાળા વર્ષ હોય. સદીવાળા વર્ષ કોને કહેવાય? આ 1600, 1700, 1800, 1900, પછી આ 2000, પછી 2100, પછી 2200, 2300, 2400, 2500, આવા બધા વર્ષ છે પાછળ બે જીરોવાળા, એને સદીવાળા વર્ષ કહેવાય. 21મી સદી, 20મી સદી, 30મી સદીની આપણે વાત કરતા હોય ને, તો સદીવાળા વર્ષ એટલે લાસ્ટમાં બે જીરો હોવા જોઈએ. હવે લાસ્ટમાં બે જીરો એટલે એનો મતલબ એમ કે બધાય 4થી ભાંગી શકાય, તો બધાય લીપ વર્ષ નહીં. હમણાં મેં તમને એવું કીધું કે જ્યાં વર્ષમાં 4ની ચાવી લાગતી હોય એ બધા વર્ષ લીપ વર્ષ કહેવાય. તો આ બધા વર્ષ મેં તમને અહીંયા લખેલા બતાવ્યા છે, એમાં બધા લીપ વર્ષમાં તમે તો આ જ પાડો, પણ ખરી રીતે એવું નથી. જ્યારે સદીવાળા વર્ષ હોય ત્યારે માટે અલગ તમારે કરવાનું છે કે સદીવાળા વર્ષમાં તમારે આખી સંખ્યાને 4 વડે નહીં પણ કેના વડે ભાંગવાની? 400 વડે ભાંગવાની. હવે આ 1600 છે એને તમે 400 વડે ભાંગો એટલે આ બે મીંડા તો વયા જાય, તો એનો મતલબ એમ કે આગળની જે સંખ્યા છે ને એને 4 વડે ભાંગવાની.
એટલે અહીં 16 4 વડે ભંગાય તો આ લીપ વર્ષ, 17ને નહીં, 18ને નહીં, 19ને નહીં, 20ને ભંગાઈ જાય, હા, 21 નહીં, 22 નહીં, 4 વડે હો, 4 વડે વાત કરું છું. આખી સંખ્યાને 400 વડે અને આગલી સંખ્યાને 4 વડે. આ 24ને 4 વડે ભંગાઈ જાય તો આ લીપ વર્ષ છે. 25 નહીં. તો સદીવાળા વર્ષ માટે યાદ રહી ગયું. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. એક અઠવાડિયું એટલે 7 દિવસ થાય. અઠવાડિયું એટલે 8 દિવસ ભૂલથી કરવાના નહીં. રેડી? એવી રીતે એક પખવાડિયું પૂછે, પખવાડિયું, તો ત્યાં જવાબ આવશે 15 દિવસ. એક પખવાડિયું એટલે 15 દિવસ થાય. એક દિવસની અંદર 24 કલાક હોય. એક દિવસ એટલે 24 કલાક. ક્લિયર? જોઈએ આગળ. બપોરના 3 વાગીને 5 મિનિટના સમયને કેવી રીતે દર્શાવી શકાય? રેડી? તો બધાને ખબર છે કે ઘડિયાળમાં પાછળની મિનિટ છે એ બે આંકડામાં હોય, તો હંમેશા 5 મિનિટ બતાવવી હોય તો 0 5 મિનિટ બતાવાય. રેડી? આ 3 ને 5 કરી નાખો, આવું હાલે નહીં, આ તો 50 મિનિટ કહેવાય. રેડી? તો આપણો જવાબ આવશે 3 કલાકને 5 મિનિટ, એટલે ઓપ્શન ડી. આ આન્સર આવે નહીં. એક રૂપિયાને પૈસામાં ફેરવવા કેટલા વડે ગુણવા પડે? એક રૂપિયો એટલે 100 પૈસા થાય, એટલે એકને 100 વડે ગુણો તો 100 જવાબ આવે, એટલે આપણો આન્સર 100 આવશે. 25 રૂપિયા 5 પૈસાને કેટલા રૂપિયા થાય? તો 25 પૈસા, 25 રૂપિયા અને 5 પૈસા દર્શાવવા છે. 5 પૈસા દર્શાવવા છે તો 5 પૈસા એટલે કેટલા રૂપિયા થાય એ આપણે શોધવું પડે. તો આપણને ખબર છે કે 100 પૈસા હોય ને તો 1 રૂપિયો થાય. આપણી પાસે તો 5 પૈસા જ છે, તો કેટલા રૂપિયા થાય? 5 ગુણ્યા 1ના છેદમાં 100, એટલે 5ના છેદમાં 100. તો 5નો 5 અને 2 મીંડા છે એટલે 2 આંકડા પછી પોઈન્ટ આવે, તો આને 2 આંકડા કરવા પડે અને અહીંયા થાય 0. તેનો મતલબ એવો થયો કે આ 25 રૂપિયા આખા અને બીજા 0.05 રૂપિયા આખા, આનો તમે સરવાળો કરો તો 5, 0, 5 અને 2. તો હંમેશા 1 રૂપિયો એટલે આપણને ખ્યાલ હોય કે 1 રૂપિયો એટલે 100 પૈસા થાય, તો આ કાંઈ મહેનત કરવાની જરૂર પડે નહીં. એ મહેનત ન કરો તો કેવી રીતે થાય કે 1 રૂપિયો એટલે 100 પૈસા છે, તો અહીંયા 0ની સંખ્યા 2 છે, તો આપણો જવાબ પાછળનો જવાબ પોઈન્ટ પછીનો 2 આંકડામાં હોવો જોઈએ. 25.05. કદાચ આપણે 25.5 કરી નાખીએ ને તો દશાંશ અપૂર્ણાંકમાં શીખા છે, આને તો 50 પૈસા કહેવાય.
રેડી? તો આ આન્સર 5 પૈસા કીધું છે, 50 પૈસા નહીં, તો 25.05 બી ઓપ્શન આપણો સાચો જવાબ થશે. 150 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીટર. આપણને ખબર છે કે 100 સેન્ટીમીટર હોય એટલે 1 મીટર થાય. તો આપણી પાસે 150 સેન્ટીમીટર છે તો કેટલા મીટર થાય? 150 છેદમાં 100, એક એક મીંડું વયું ગયું એટલે 1.5, અથવા તો 150ને છેદમાં 100 રાખો તો 150 એમનેમ રાખ્યા, અહીંયા બે મીંડા એટલે બે આંકડા પછી પોઈન્ટ, 1.5 ને 1.50 કહેવાય. રેડી? તો આપણો આન્સર છે બી આવશે. આ ત્રિરાશિથી આપણે દાખલો કર્યો. રેડી? પણ આપણે ઓલું શીખાતા મૂળભૂત એકમવાળું, અહીંયા મીટર, અહીંયા ડેસી, અહીંયા સેન્ટી અને અહીંયા મિલી. રેડી? તો 150 સેન્ટીમીટર છે તો અહીંયા 0, અહીંયા પાંચડો અને અહીંયા એકડો, અહીંયા પોઈન્ટ આવે. થઈ ગયું 1.50. આ સીધી વાત છે. રેડી? અહીંયા એવું નથી કરવાનું, અહીંયા 150 મૂકવાના ને પછી અહીંયા 0 ને પછી અહીંયા 0 0.0150, એવું ન હોય. રેડી? આંકડા પૂરેપૂરા જ મૂકવાના હોય. જોઈએ આગળ, 9 મીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર. અહીંયા મીટર, પછી અહીંયા ડેકો, અહીંયા હેક્ટો અને અહીંયા કિલો. કિમી એટલે કિલોમીટર. તો અહીંયા 9 મીટર આપ્યા છે, પછી અહીંયા 0, અહીંયા 0 અને અહીંયા 0, અહીંયા પોઈન્ટ આવે. આવો જવાબ આપણો ઓપ્શન ડીમાં છે. એ ડાયરેક્ટ, બરાબર. બાકી આપણને ખબર છે કે 1000 મીટર હોય ત્યારે 1 કિલોમીટર થાય. તો 9 મીટર આપણને આપ્યા હોય તો કેટલા કિલોમીટર થાય? તો 9 ગુણ્યા 1ના છેદમાં 1000, તો 9 એમનેમ, અહીંયા 3 મીંડા એટલે 3 આંકડા પછી પોઈન્ટ આવવો જોઈએ. આ એક આંકડો, બે આંકડો, 3 આંકડા, હવે પોઈન્ટ, આગળ 0. આવી રીતે પણ થાય, પણ ઓલું ડાયરેક્ટ આપણને મોઢે યાદ રહી ગયું હોય તો સીધો જવાબ આપણે લઈ આવી શકીએ, સાવ સહેલું થઈ જાય. 8 કિલોગ્રામ અને 8 ગ્રામ. હવે આપણને ખબર છે કે 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થાય, તો આપણા ગ્રામ છે એ 3 આંકડામાં હોવા જોઈએ. તો 8 કિલો અને 8 ગ્રામ છે તો કેવી રીતે લખાય? 0 0 ને 8 ગ્રામ. 80 ગ્રામ હોય તો આમ લખાય અને 800 ગ્રામ હોય તો આમ લખાય. આ 80 ગ્રામ છે, આ 800 ગ્રામ છે અને આ 8 ગ્રામ છે. હવે આપણને પૂછ્યું છે 8 ગ્રામ વાળું, તો આવડો આ જવાબ આપણો સાચો કહેવાય. ક્લિયર? ચાલો નેક્સ્ટ.
1 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. અહીંયા મીટર, અહીંયા ડેસી, સેન્ટી, મિલી, અહીંયા ડેકો, અહીંયા હેક્ટો અને અહીંયા કિલો. કિલોમીટર આપ્યા છે એટલે અહીંયા એકડો અને જવાનું છે મિલીમીટર સુધી, એટલે અહીંયા સુધી. તો બધાય જીરો મૂકી દેવાના. કેટલા જીરો આવ્યા? 1, 2, 3, 4, 5 ને 6. 1, 2, 3, 4, 5 ને 6, 3 પછી 2 પછી 10 લાખ. ડી. સાવ સિમ્પલ થઈ ગયું, સાવ એટલે સાવ સિમ્પલ. હવે ત્રિરાશિ કરવા જાવ એટલે ઘણી બધી તકલીફ પડે આપણને. તો પહેલાં તો એવું ખબર હોય કે 1000 મીટર એટલે 1 કિલોમીટર થાય. રેડી? તો આ તો પહેલાં મીટરમાં ફરે, પછી 1 મીટર એટલે 100 સેન્ટીમીટર થાય, હજી સેન્ટીમીટરમાં ફરે, પછી 1 સેન્ટીમીટર એટલે 10 મિલીમીટર થાય. રેડી? તો અહીંથી આ 3 મીંડા, આ 2 મીંડા ને આ 1 મીંડું, 3 ને 2 5 ને 1 6 મીંડા, અહીંયા સુધી તમારે જવું પડે, એટલા વડે ગુણવા પડે. તો આવું કરો એના કરતાં તો આપણે સીધું હમણાં કરી નાખ્યું એવી રીતે જ કરાય. રેડી? તો પહેલા ચેપ્ટરની અંદર, આ પહેલા ભાગની અંદર આપણે જે કાંઈ થિયરીનો ઉપયોગ કરેલો હતો એ થિયરીનો ઉપયોગ કરી અને થોડાક ઉદાહરણો છે એ આપણે આ બીજા ભાગની અંદર કવર કરવાની ટ્રાય કરેલી છે. એમાં ખાસ અગત્યનું જે પહેલું સમજાવ્યું હતું 5નો અને 8નો પાડો, કિલોમીટરને મીટર, કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા કે મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા. નાનો ભાઈ અને મોટો ભાઈ, નાનો ભાઈ એટલે 5ડો, મોટો ભાઈ એટલે 18. આ તમારે યાદ રાખવું પડશે. સાવ સિમ્પલ ટ્રીક છે. સમય અંતર ગતિના ચેપ્ટરની અંદર પણ આ લોટ ઓફ હું તમને શીખવાડવાનો છું. કોઈ પણ જાતની આપણે ચિંતા કરવાની નથી. એક્ઝામ દેવા જાય ત્યારે જો સ્ટાર કોચિંગના બધા વીડિયો તમે જોયેલા હોય તો કોઈ પણ જાતની અગવડતા રહેવાની નથી, નથી અને નથી. શરત એટલી કે તમારી મહેનત અને પ્રેક્ટિસ હોવી જરૂરી છે. ખાલી વીડિયો જોઈને ના થાય, એમાં તમારે પ્રેક્ટિસ છે એ ખૂબ જ મહત્વ ધરાવે છે. રેડી? નવા વીડિયો સાથે આપણે ફરીથી મળવાના છીએ નવા ભાગ સાથે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત, આવજો.